નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાચી ગુજરાતમાં બે વિધાનસભાની જે બેઠકો ખાલી હતી તેની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે જેમાં એક કડી વિધાનસભા જ્યારે બીજી વિસાવદનની વિધાનસભા જે પ્રકારે ચૂંટણી જાહેર થતા હવે પાર્ટીઓ પણ એક્ટિવ થઈ છે અને કોંગ્રેસ પાર્ટીએ તેમના પ્રભારીની નિમણૂકની પણ જાહેરાત કરી છે સાંસદ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કડીની જે બેઠક છે તેના માટે ચાર પ્રભારીની

ચર્ચાઈ રહ્યું છે આવી સ્થિતિમાં હવે કોંગ્રેસ કઈ રણનીતિ તરફ આગળ વધે છે અને કેવી દિશામાં આ ચૂંટણી લડે છે આ તાલુકામાં કયા કયા એવા મુદ્દા રહેશે અને આ મામલે જે ચેતુષકોની જંગ થઈ શકે તેમ છે તેમાં મુખ્યત્વ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની લડાઈ અહીંયા માનવામાં આવે છે કેમ કે ભૂતકાળમાં પણ સમયાંતરે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી જીતેલી છે અહીંયા અનેક પ્રકારના મુદ્દા છે અને કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે આ મામલે જે બેઠકની જાહેરાત થઈ છે તે મુદ્દે પ્રતિક્રિયા આપી છે લોકો દ્વારા પોતાનો પ્રતિનિધિ નક્કી થાય એ જરૂરી હોય છે આ બંને પેટા ચૂંટણીઓ આવવાની હતી એ ખબર હતી એટલે ઘણા લાંબા સમયથી અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને બંને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં લોક પ્રશ્નો માટે ત્યાં ચૂંટણી હોય કે ન હોય કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીથી લોકહિતમાં લડે છે હમણાં જ આપે જોયું છે કે જે ગરીબ

કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવે છે અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠિયા આ ચાર પ્રભારીઓ વિસાવદર માટે રહે છે કડી માટે લોકસભાના સાંસદ સિનિયર નેતા કેનીબેન ઠાકોર અમારા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જીગ્નેશભાઈ મેવાણી અમારા કડી ત્રીજા પ્રભારી તરીકે પાટણના ધારાસભ્ય અને દંડક કિરીટભાઈ પટેલ અને ચોથા પ્રભારી તરીકે માલધારી નેતા માજી ધારાસભ્ય ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈ એ અમારા કડી માટેના પ્રભારી રહેશે આ ચાર ચાર શ્રીઓ બે દિવસના અંદર જ અગાઉ તો બધા સાથે સંપર્કમાં હતા જ પણ આ બે દિવસ દરમિયાન જશે કાર્યકર્તાઓ અને આગેવાનોને મળશે અને એમના સાથે પરામર્શ મોવડી મંડળ પણ મુકુલ વાસનિક અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આગેવાનો સાથે પરામર્શ બાદ અમારી જે સિસ્ટમ છે એ પ્રમાણે શક્ય એટલા વહેલા નહીં કરીએ હવે અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે કોંગ્રેસ મજબૂતી થી આ બંને ચૂંટણીઓ લડશે જીતવાના છીએ ને જીતવા માટે લડવાના છીએ લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ ત્રાજવામાં મૂકે અને આજે આપણી બહાદુર સેના જેના ઉપર આપણને સૌને નાજ છે જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ એટલું ઓછું છે એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર શહીદોના ખરા અર્થમાં જોઈએ તો એના સન્માનને પણ ચૂકીને મત માંગવા નીકળવાની કોશિશ કરે છે ઇન્દિરા ગાંધીજી હતા કોંગ્રેસના વડાપ્રધાન હતા અમેરિકા એ કહ્યું કે રૂકી જાઓ સીઝ ફાયર કરો પાકિસ્તાન સાથે લડાઈ બંધ કરો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું હતું કે મારા દેશ માટે શું કરવું એ હું નક્કી કરીશ અમેરિકાએ કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ તો પણ એને છે કે જો દેશની સેના સંપૂર્ણ જીતી રહી હતી મજબૂત જાબાઝ સેના છે અને એવા સમયે અમેરિકાના પ્રમુખ કહી દે કે સીઝ ફાયર કરો અને આપણે માની લેવાનું આ આપણા કરવાનો અધિકાર નથી અને જો અમેરિકાનો પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય પછી આપણે કહીએ કે અમે આવું નહોતું કર્યું તો કોણ માનશે ભાઈ અને જયારે આપણે જીતતા હતા અમે ક્યારેય આતંકવાદના નામે અમે ક્યારેય વિદેશ નીતિના નામે રાજનીતિ નથી કરી પણ આ દેશના ગૃહમંત્રી પોતે વિદેશ નીતિમાં રાજનીતિ કરીને કેતા હતા કે સેના જીતતી હોય ત્યારે સીઝ ના કરવું જોઈએ આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે આવો તો પાછો ભાઈ શું કામ સીઝ ફાયર અમેરિકા કે એટલે આપણે કરવાનું અથવા આપણા કોઈ વાલા ઉદ્યોગપતિ ને ત્યાં ખતરો ઊભો થઈ જાય એટલે પાકિસ્તાન દબાણ કરે તો સીઝ ફાયર કરવાનું સવાલ છે લોકોના મનમાં સેના સાથે દુઃખ ત્યારે થાય કે સર્વ પક્ષીય રીતે આખો દેશ એક અવાજ સમર્થન કરતો હોય અને વિરોધ પક્ષથી લઈને તમામની સર્વ પાર્ટીની મીટીંગ થાય છે સહાય નહી આ અનેક મુદ્દાઓ ભ્રષ્ટાચાર કરોડોનો ચાલે છે અમે એક સકારાત્મક ભાવ સાથે બંને વિધાનસભાની ચૂંટણીઓ મજબૂતીથી લડીશું वैष्णव जन तो तेने कहिए जे पीड पराई जाना